વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે સ્વરાજ 735 એફઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, GJ 5 passing, battery wiring complete, engine powerful, tyre 50%, તમામ મીટર કાંટા ચાલુ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. વિડીયોમાં તમે જોઈ શકો છો કન્ડિશન. ટ્રેક્ટરનું મોડલ 1991-92. ટ્રેક્ટરની કિંમત 1,20,000 અંદાજિત કિંમત રાખેલી છે. વિડીયોમાં તમે ટ્રેલર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. ફોર વ્હીલ ટ્રેલર, ગણેશવાળાની બનાવટ, ગણેશ ફોર વ્હીલ ટ્રેલર શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેલરમાં ક્યાંય સડો જોવા નહીં મળે. ટાયર ચારેય આખા 50% જોવા મળશે. ટ્રેલરના બુક કાગળિયા કમ્પ્લેટ. ટ્રેલરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વધુ માહિતી તમે રૂબરૂ સ્થળ પર જઈને જોઈ શકો છો ટ્રેલરની કન્ડિશન. ટ્રેલરની કિંમત 1,30,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેલર તમને અમરેલી જિલ્લામાં લાઠી તાલુકામાં ગરમલી ગામે જોવા મળશે. જિલ્લો અમરેલી, તાલુકો લાઠી. ટ્રેલરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં તમે Mahindra યુવો ટેક પ્લસ 405 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે કિશોરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે, સાઈડ ગેર, ઓઇલ બ્રેક, ઓછું ફરેલું. વિડીયોમાં તમે જોઈ શકો છો ટ્રેક્ટરની ફરેલી કલાક. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, GJ 22 passing, P 3873 number. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. Mahindra યુવો ટેક પ્લસ 405 ડીઆઈ કિશોરભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2023. ટ્રેક્ટરની કિંમત 5,50,000 અંદાજિત કિંમત રાખેલી છે. આજે આપણી ચેનલ ઉપર લોડર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે લોડરની કન્ડિશન જોઈ શકો છો. જોહન ડીયર ફોર ડાય ટ્રેક્ટર છે. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે જોઈ શકો છો લોડરની કન્ડિશન. ડભાસિયાવાળાનું લોડર, ટ્રેક્ટર અને લોડર બંને કમ્પ્લીટ છે. લોડરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિશોરભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. લોડરની કિંમત 7 લાખ અંદાજિત કિંમત રાખેલી છે. આ લોડર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જામનગર જિલ્લામાં જોવા મળશે. શ્રીજી પાર્ક, અવધ હોન્ડા શોરૂમ સામે, રણજીત સાગર રોડ, જામનગર જિલ્લામાં જોવા મળશે. લોડરના માલિક કિશોરભાઈને ફૂલ જવાબદારીથી લોડર વેચવાનું છે. રૂબરૂ ગયા પહેલાં કિશોરભાઈનો કોન્ટેક્ટ કરીને જવું અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહન ખરીદી શકે. અને તમે પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.